પૂર્વ કચ્છ અંજાર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રોટરી ભવન ખાતે ફરિયાદીઓને ચોરી થયેલ તેમજ ખોવાયેલ મોબાઈલ પરત આપવામાં આવ્યા. અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, પ્રોફેસર એસપી વિકાસ યાદવ, અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, પૂર્વ પ્રમુખ ડેનીભાઈ શાહ, અંજાર પીઆઈ એઆર ગોહિલના હસ્તે આપવામાં આવ્યા હતા. ચોરાયેલ અથવા ખોવાયેલ મોબાઈલ પરત મળતા લોકોમાં આનંદની લહેર વ્યાપી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, કચ્છ.
આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે હમણાં થોડા દિવસો પહેલાં જે સાંજના સમયમાં મેઘપર બોરીચી વિસ્તારમાં એક 7 લાખની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટનો બનાવ અંજાર પોલીસ સ્ટેશનની આખી ટીમ દ્વારા તરત જ ડિટેક્ટ કરવામાં આવ્યો અને જેટલું મુદ્દામાલ હતું, 100ને 100% મુદ્દામાલ 7 લાખ જેટલું રિકવર કરવામાં આવેલું છે. એ મુદ્દામાલનું આજે સોંપવાનું પ્રોગ્રામ આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં જે ફરિયાદી હતા, ભોગ બનનાર, એમને આ મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને એની સાથે સાથે જે લોકોના મોબાઈલ ખોવાતા હોય, એવા લોકો જે પોલીસમાં ફરિયાદ કરતા હોય, એમની જે એક પોર્ટલ હોય, સીઈઆઈઆર પોર્ટલ, એ પોર્ટલ હેઠળ જે ટ્રેકિંગની કામગીરી ચાલતી હોય, એવા પોર્ટલથી રિકવર કરેલ લગભગ 30 જેટલા મોબાઈલ પણ જે છે આજે મૂળ જે માલિકો હતા એમને પરત સોંપવામાં આવેલ છે. અને છેલ્લા 6 મહિના અંતર્ગત 250થી વધારે જે એવા મોબાઈલ હતા, એ મોબાઈલ મૂળ માલિકોને અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પરત સોંપવામાં આવેલ છે. જેટલું જે જે અલગ અલગ મુદ્દામાલ હતું, એ મુદ્દામાલનું આજે જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જેટલા પણ ભોગ બનનારો હતા, એ ભોગ બનનારો ને આજે મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં અંજારના ધારાસભ્યશ્રી, અંજાર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જે છે આજે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
સર, ટોટલ કેટલા મોબાઈલ પરત આવ્યા છે?
ટોટલ આજે 30 જેટલા મોબાઈલ પરત આપ્યો છે અને જે લૂંટનો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ 7 લાખ હતું અને ટોટલ મળાવીને લગભગ 12.5 લાખ જેટલો મુદ્દામાલ આજે પરત સોંપવામાં આવ્યો છે.